નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે, એટલે કે જે હવે શિયાળુ પાક માટે જે બિયારણ અને જે ખાતરની જરૂર પડે છે, બરાબર, એની સમગ્ર કીટ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે અને એ સહાયના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, બરાબર. તો મિત્રો, એ જે સહાય છે, જે બિયારણ અને ખાતર જે છે, બરાબર, એની સહાયનું ફોર્મ અને એની વિગત શું છે, બરાબર, એને લગતી ચર્ચા આપણે આજના આ એક વિડીયોમાં કરવાની છે, બરાબર. એટલે શિયાળુ પાકમાં જે કાંઈ બિયારણ કે જે કાંઈ ખાતર જે છે, જે સમગ્ર કીટ છે, એમાં શું શું મળશે, કેવી રીતે મળશે, એનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. અને મિત્રો, એક આપણા માટે ફાયદાની વાત એ છે કે એ ઓનલાઈન ફોર્મ જે છે એ આપણે આપણા મોબાઈલ ફોનથી જ ભરી શકીએ છીએ, બરાબર. એટલે શું છે સંપૂર્ણ માહિતી એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈએ. તો મિત્રો, હવે જે શિયાળુ પાક માટે જે ખાતર બિયારણ છે એનું સહાયનું ફોર્મ અને એની વિગત જોવા માટે આપણે શું કરવું, બરાબર. તો એની માટે સૌપ્રથમ તો કોઈપણ એક આપણે સર્ચ બ્રાઉઝર ઓપન કરી લઈશું અને એની અંદર મિત્રો આપણે ટાઈપ કરવાનું છે આઈ ખેડૂત, બરાબર. તમે જોઈ શકો છો એવી રીતે આઈ ખેડૂત ટાઈપ કરી અને આપણે જે પહેલાં જ નંબરની જે વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. મિત્રો, વિડીયોને ખાસ ધ્યાનથી જોજો, બરાબર. અને આપણી આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બરાબર, કેમ કે આપણી આ ચેનલની અંદર આવા જ ઉપયોગી અને અવનવા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હવે મિત્રો, આઈ ખેડૂતની જે વેબસાઇટ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ આવી રીતની ઓપન થઈ જશે. સૌપ્રથમ તમને એક પોપઅપ બતાવશે, એને આપણે કેન્સલ કરી દેવાનું છે. હવે ત્યાર પછીની જે માહિતી છે એમાં આવી રીતે તમે જોઈ શકો છો એવી રીતે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો હેઠળ લાભ મેળવવા માટે બધા લાભાર્થીઓ માટે નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન ફરજિયાત છે, આવું લખેલું તમને બતાવશે. ત્યાર પછી મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરી લેવાનું છે અને એમાં આપણે જોઈ શકીએ છીએ એવી રીતે ખેતીવાડીનું આપણને પહેલું જ ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે તમારી સામે આવી રીતે કંઈક પેજ ઓપન થઈ જશે. મિત્રો, આવી રીતે તમારી સામે અલગ અલગ ઓપ્શન ઓપન થઈ જાય. ત્યાર પછી જે આપણને પહેલા જ નંબરનું જે ઓપ્શન બતાવે છે નિદર્શન, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો એવી રીતે નિદર્શન નામનું જે બતાવે છે એની સામે આપણને તમામ વિગત બતાવે છે. તો હવે એમાં માહિતી શું છે એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, જે નિદર્શન છે, બરાબર, એટલે કે મેં તમને જેમ કીધું એમ કે શિયાળુ પાકમાં જે ખાતર બિયારણની જરૂર પડે છે, બરાબર, એ તમામે તમામનું આ જગ્યા ઉપર લિસ્ટ ઓપન થઈ ગયું છે, બરાબર. અને મિત્રો, એક ખાસ તમને વાત કરી દઉં કે હવે અરજીની તારીખ શું છે. તો મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તમે જોઈજો કે આ જગ્યા ઉપર આપણને બતાવે છે અઢાર છ બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ, એટલે કે આવતા બારમા મહિનાની એકત્રીસ તારીખ સુધી તમે આ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી પણ આપણે આ વિડીયોની અંદર જોઈ લઈશું. તો મિત્રો, આ અલગ અલગ સહાય છે, હું તમને બતાવી દઉં. મિત્રો, તમે આ યોજનામાં તમે જોઈ શકો છો કે અલગ અલગ કેટલી કેટલા પ્રકારના બિયારણનું નામ બતાવે છે. એમાં તમે જોઈ શકો છો ઉડદ બતાવે છે, ન્યુટ્રી અનાજ બતાવે છે, ચોખાનો પાક બતાવે છે, બરાબર, તેલેબિયા પાક છે, વાણિજ્ય ન્યુટ્રી અનાજ છે, રાઈ છે, બરાબર. તમામ વિગત આપણને આ જગ્યા પર બતાવે છે. તેમજ વધારેમાં માહિતીમાં તમે જોઈ શકો છો ચોખાનો પાક છે આ જગ્યા ઉપર તમે જુઓ, બરાબર. કપાસનું બિયારણ છે, તેલ બીજ એટલે કે તલનું બિયારણ છે, બરાબર. આ જગ્યા ઉપર સીસી કપાસ, મતલબ જે જે બિયારણની જે સહાય જે છે એ તમામ આ જગ્યા ઉપર આપણને બતાવે છે. હવે મિત્રો, એમાં માની લો કે આપણે કોઈ પણ એકમાં ફોર્મ ભરવું હોય, કોઈ પણ અત્યારે આપણે એક સિલેક્ટ કરી લઈ, તો જે રાઈનું જે આ જગ્યા પર બતાવે છે, આપણે હાલમાં હું તમને ફોર્મ કેવી રીતે ભરવું એ તમને બતાવી દઉં. તો અત્યારે આપણે કોઈ પણ એક સિલેક્ટ કરી લઈ, બરાબર. તો આ રાઈ આપણે સિલેક્ટ કરેલી છે. હવે એની સામે મિત્રો તમે જોઈ શકો છો કે ઇનપુટ કીટના, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં, ઇનપુટ કીટના પચાસ ટકા અથવા તો નવ હજાર રૂપિયા હેક્ટર દીઠ, બરાબર. આ બંનેમાંથી જે ઓછું હોય તે મહત્તમ એક હેક્ટર દીઠ તમને સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે જે તમે કીટ સિલેક્ટ કરો છો, બરાબર, એનો ટોટલ ખર્ચ પચાસ ટકા, ટોટલ ખર્ચના પચાસ ટકા અથવા તો નવ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરના, બરાબર. આ આ બંનેમાંથી તમને મળવાપાત્ર રહેશે. અને વધુમાં તમે મિત્રો એક હેક્ટર દીઠ તમે આ કીટનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર. ત્યાર પછી મિત્રો આ આ સહાયની અંદર ફોર્મ ભરવા માટે જે આપણે ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરાબર, તો ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તો એની હું તમને વિગત બતાવી દઉં. જો મિત્રો ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો આ યોજનાની અંદર તમારે લાભ મેળવવા માટે ડોક્યુમેન્ટમાં તમારે સૌપ્રથમ તમારી જમીનના સાત બાર અને આઠ અની નકલની જરૂર પડશે, તમારા આધાર કાર્ડની જરૂર પડશે. જો તમારું ખાતું સંયુક્ત ખાતું હોય તો એવા કિસ્સામાં બાહેંધરી પત્રક એની જરૂર પડશે. ત્યાર પછી છે જાતિનું પ્રમાણપત્ર, બરાબર. આટલા ડોક્યુમેન્ટ તમારે જે આ યોજનામાં લાભ મેળવવા માટે તમારે જરૂર પડશે, બરાબર. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખી અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિડીયોને ખાસ ધ્યાનથી જોજો. હવે હું તમને એ બતાવી દઉં કે ઓનલાઈન અરજી આપણે જાતે જ કેવી રીતે કરવી, બરાબર. તો હવે માની લો કે તમારે કોઈ પણ એકમાં ફોર્મ ભરવું છે તો તેની માટે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો અરજી કરો એવું ઓપ્શન બતાવે છે, તો એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા આઈડી પાસવર્ડથી તમને લોગિન થવા માટેના ઓપ્શન બતાવે છે. લોગિન થવા માટે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જો તમે રજિસ્ટ્રેશન ન કર્યું હોય, બરાબર, તો રજિસ્ટ્રેશન કરવા માટે આ જગ્યા ઉપર આપણને બે ઓપ્શન બતાવે છે. લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, બરાબર. એની ઉપર ક્લિક કરી સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. આપણે અત્યારે રજિસ્ટ્રેશન નથી કરતા, કેમ કે વિડીયો ખૂબ લાંબો બની જશે, એટલે હું ડાયરેક્ટ અત્યારે આઈડી પાસવર્ડથી એન્ટર મતલબ લોગિન કરી લઈ કરી લઈશ, બરાબર. તો પહેલા નંબરમાં તમારે પહેલા ઓપ્શનમાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને મોબાઈલ નંબર એન્ટર કરી તમે બે રીતે પાસવર્ડ એન્ટર કરી શકો છો. પાસવર્ડથી પણ, મતલબ તમે જે રજિસ્ટ્રેશન કરતી વખતે જે પાસવર્ડ એન્ટર કરેલો છે એની મદદથી પણ તમે લોગિન કરી શકો છો અને મોબાઈલ નંબર ઉપર ઓટીપી ઓટીપીની મદદથી પણ તમે લોગિન કરી શકો છો, બરાબર. તો હું અત્યારે સૌપ્રથમ લોગિન કરી લઉં છું. હવે મિત્રો, જેવું તમે લોગિન કરી લેશો એટલે તમારી સામે આવી રીતનું એક પેજ ઓપન થઈ જશે, બરાબર. અને એમાં તમારે આની આ બટન ઉપર ક્લિક કરવાનું છે. વિભાગ જે જે જગ્યા ઉપર લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે અને જ્યાં ખેતીવાડીનું ઓપ્શન બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ આ જગ્યા ઉપર ડાયરેક્ટ સર્ચ બટન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો અત્યારે મેં એની ઉપર ક્લિક કરી લીધું છે. ત્યાર પછી આપણે જે નિદર્શનની જેમ આગળ વાત કરી એવી રીતે નિદર્શન ઉપર આપણે સિલેક્ટ કરી રાખવાનું છે, બરાબર. એની ઉપર ક્લિક કરશું એટલે સામે આપણને અરજીનું ઓપ્શન બતાવશે, અરજી કરો. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો અરજી કરો એવું બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ આગળનું પેજ ઓપન થઈ જશે. આગળનું પેજ કંઈક મિત્રો આવી રીતનું હશે, બરાબર. હવે માહિતીમાં તમે જોઈ શકો છો આ તમારે જે બતાવે છે, સૂચના બતાવે છે કે જેમાં અલગ અલગ ફોર્મ ભરતી વખતે શું શું તમારે ધ્યાનમાં રાખવા જેવી જે કંઈ બાબત છે એ તમને આ જગ્યા ઉપર બતાવે છે, તો તમારે એને ધ્યાનથી વાંચી લેવી, બરાબર. ત્યાર પછી મિત્રો આ જગ્યા ઉપર નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. આગળ માટે ક્લિક કરો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર મિત્રો ક્લિક કરશું એટલે આપણું આગળનું પેજ ઓપન થઈ જશે. હવે મિત્રો આગળનું પેજ કંઈક આવી રીતનું હશે, જેમાં તમારે ફોર્મ ભરવાનું છે. તો ફોર્મ ભરવામાં તમે ધ્યાન ધ્યાનથી જોજો કે જે જગ્યા ઉપર રેડ કલરનું સ્ટાર બતાવે છે એ વિગત ભરવી ફરજિયાત છે, બરાબર. તો સૌપ્રથમ તમારે પહેલા નંબરમાં તમારું નામ, પૂરું નામ લખવાનું છે. બીજા નંબરમાં તમારું એડ્રેસ છે, તાલુકો, જિલ્લો, ગામ, પિનકોડ, બરાબર, જાતિ, ઈમેલ એડ્રેસ, કૃષિનો પ્રકાર, મોબાઈલ નંબર, બરાબર. જે કાંઈ રીતે તમને ઓપ્શન બતાવે છે એ પ્રમાણે તમારે વિગત આમાં ભરી લેવાની છે. હું અત્યારે બધી વિગત ભરી લઉં છું, બરાબર. આ વિગત ભરવામાં કોઈ મોટી વાત છે નહીં, જે પ્રમાણે લખેલું બતાવે છે એ પ્રમાણેનું તમારે ભરી લેવાનું છે, બરાબર.
મિત્રો, આ પેજમાં કમ્પ્લીટ માહિતી ભરાઈ જાય ત્યાર પછીનું એક નીચે ઓપ્શન બતાવે છે પેટા ઘટક, બરાબર? એમાં ખાસ ધ્યાન રાખજો, પેટા ઘટક આ જગ્યા ઉપર બતાવે છે, બરાબર? એમાં આપણે સિલેક્ટ કરવાનું છે કે આપણે મતલબ કયા સહાયમાં આપણે ફોર્મ ભરવું છે. એમાં આ જગ્યા પર તમે જોઈ શકો છો અલગ અલગ બધા પાકના બિયારણના નામ આવે છે. તુવેર છે, ડાંગર છે, ચણા છે, મગ છે, મતલબ તમામ આખું લિસ્ટ છે. એમાંથી તમારે જે કોઈ પાક માટે ફોર્મ ભરવું હોય એ એક સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આટલી વિગત કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન નીચે બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે જેવું તમે સેવ બટન ઉપર ક્લિક કરશો ત્યાર પછી તમારે તમારી બેંકની વિગત એન્ટર કરવાની છે. જે વિગત તમે રજિસ્ટ્રેશન કરતી વખતે આપેલી હશે તે ઓટોમેટિકલી આવી જશે. એમાં આઈએફએસસી કોડ છે, બેંકનું નામ છે, જિલ્લો છે, બેંકની બ્રાન્ચ છે, ખાતા નંબર છે, બરાબર, અરજદારનું પૂરું નામ લખવાનું છે અને પૂરું સરનામું લખવાનું છે. આટલી વિગત કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તમારું બેંકની વિગતનું પેજ જે છે એમાં તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. આ જગ્યા ઉપર બતાવે છે સેવ એન્ડ નેક્સ્ટ બટન બતાવે છે, તમે જોઈ શકો છો નીચે, બરાબર? એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું, બરાબર, એટલે જમીનની વિગત આપણે દર્શાવવાની છે. જમીનની વિગતમાં તમે જોઈ શકો છો એવી રીતે તમારે ચેક કરી લેવાની છે. આ જગ્યા ઉપર તમારું રેકોર્ડ બતાવે છે, ખાતાનો પ્રકાર બતાવે છે, ખાતા નંબર બતાવે છે, જમીન માલિકનું નામ બતાવે છે, બરાબર, જિલ્લો, તાલુકો, તમામ વિગત બતાવે છે. હવે આમાંથી તમે કોઈ પણ બીજી જમીન ઉમેરવા માંગતા હોય તો આ જગ્યા ઉપર આપણને એડનું ઓપ્શન બતાવે છે, એમાં એની ઉપર જઈ તમે ક્લિક કરી શકો છો, બરાબર? મિત્રો, જમીનની વિગત કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી નીચે આપણે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેનું પેજ ઓપન થઈ જશે, જેની અંદર આપણે આપણા ડોક્યુમેન્ટ જે આગળ જોયા હતા એ પ્રમાણેના સાત બાર છે, આધાર કાર્ડ છે, બરાબર, જાતિનો દાખલો જે છે, એ જે આપણું જે લિસ્ટ મેં તમને જે બતાવેલું હતું એ ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે. મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ખૂણામાં તમે જોઈ શકો છો એડનું ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે એક પોપઅપ ઓપન થશે, એમાં દસ્તાવેજનો જે પ્રકાર બતાવે છે એમાં આપણે સિલેક્ટ કરવાનું છે, બરાબર. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે તમને ડોક્યુમેન્ટ બતાવશે. તો એમાં પહેલું બતાવે છે કે દિવ્યાંગ પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતી હોય તો તમારે અપલોડ કરી દેવાની, બરાબર. તો એની ઉપર ક્લિક કરશો તો પછી તમારે એનું એક જે ડોક્યુમેન્ટ જે છે એ તમારે અપલોડ કરવાનું છે, બરાબર. મતલબ આવી રીતે જેટલા પણ ડોક્યુમેન્ટ લાગુ પડે છે એ તમામ ડોક્યુમેન્ટ તમારે એન્ટર કરી લેવાના છે, બરાબર. ત્યાર પછી મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી નીચે આપણને ત્રણ ઓપ્શન બતાવે છે, બરાબર. ડ્રાફ્ટ તરીકે સાચવો, સબમિટ કરો, બરાબર, ત્રણ ઓપ્શન બતાવે છે. હવે મિત્રો એમાં તમારે સૌપ્રથમ જો હવે કમ્પ્લીટ તમને ખબર હોય કે આપણે આપણું ફોર્મ કમ્પ્લીટ રીતે સાચું ભરી દીધું છે તો તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ આપી દેશો એટલે તમારું આ ફોર્મ કમ્પ્લીટ રીતે ભરાઈ ગયું છે, બરાબર. એટલે મિત્રો આ જે સહાય માટેનું જે ફોર્મ છે એ તમે આવી રીતે તમારે પોતાના મોબાઈલથી તમે જાતે જ ફોર્મ ભરી શકો છો. ફાઇનલ સબમિટ આપશો પછી સુધારા વધારા ન થઈ શકે, એટલે ખાસ ધ્યાનથી તમારે સબમિટ આપવું, બરાબર. તો મિત્રો આવી રીતે તમે સરળતાથી ફોર્મ ભરી શકો છો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.